અરે આ તો સવારની સાંજ થઈ ગઈ, હજુ પેલા મેનેજર કેમ નહીં આયા?
એમને એમ કીધું હતું કે ગ્રામ પંચાયતની બાજુમાં એમની ઓફિસ ખુલી છે, તો આપણને ત્યાં જોવા જઈએ. અરે અહીં કઈ ઓફિસ કે કોઈ દેખાતું નથી. અરે આપણા પૈસા ગયા કે શું? હું કહેતો હતો ને કે આ ઠગ લાગે છે.
સાચી વાત છે હો તમારી. અરે કોક પેલા માસ્તર આવે છે, ચલો તેમને પૂછીએ. નમસ્તે સાહેબ.
નમસ્તે.
સાહેબ, તમે કોટ પેન્ટ વાળા માણસને જોયો છે?
ના, મેં એવા કોઈ માણસને નથી જોયું. શું થયું છે?
એ કાલે આવ્યા હતા અને કીધું તું કે પૈસા એડવાન્સમાં આલો, અમે તમારા છોકરાઓને નોકરી લગાવી દઈશું.
અરે રે કાકા, તમે આ શું કર્યું? તે તમારા પૈસા લઈને ગયા, તે હવે તમારા છોકરાને નોકરી નહીં અપાવે.
શું વાત કરો છો?
સાચું કહું છું.
હવે સાહેબ અમારે શું કરવું?
તમારે પોલીસને જાણ કરવી જોઈએ.
અમે પોલીસને જાણ કરશું.
હા, અમે કરી આપી. હેલો, હા, પોલીસ સ્ટેશન?
હા.
અમારે ત્યાં બોરિયાવી ગામમાં થોડાક વ્યક્તિઓ સાથે છેતરપિંડી થઈ છે, તો તમે અહીંયા આવી જાઓ.
તમે ક્યાં છો?
અમે બોરિયાવી ગામમાં ગ્રામ પંચાયતની બાજુમાં છીએ.
હા, અમે આવીએ છીએ.
એક કલાક પછી. અરે પોલીસ સાહેબ આવ્યો, પોલીસ સાહેબ આવ્યો. નમસ્તે સાહેબ.
કોને મને ફોન કર્યો હતો?
મેં ફોન કર્યો તો સાહેબ.
શું થયું?
આમની સાથે એક મેનેજર આવીને બે લાખ રૂપિયા લઈ ગયો છે.
કેટલા સમય પહેલા આવું થયું છે? કાલ સવારે.
તે કેટલા વ્યક્તિ હતા?
ત્રણ વ્યક્તિઓ હતા.
કેવા દેખાતા હતા?
એક જાડો હતો, એક ઊંચો હતો અને એક ઠેકડો હતો.
એ શું લઈને આવ્યા હતા?
ગાડી લઈને આવ્યા હતા.
તેની નંબર પ્લેટ યાદ છે?
હા સાહેબ, મારા છોકરાને યાદ હશે. એ લડતા અહીં આય અહીં આય. તને આ ગાડી લઈને આવ્યા હતા કાલ, તેમની નંબર પ્લેટ યાદ હ?
ઓવા ડોહા.
હા તો આ સાહેબને કે.
જીજે જીરો ટુ કે બોતેર બોતેર.
કઈ ગાડી લઈને આવ્યા હતા?
ફોર્ચ્યુનર.
તો તેની માહિતી મળશે તો અમને ત- અમે તમને જાણ કરીશું.
સારું.
અરે રે, હવે તો આપણા પૈસા ગયા હો.
એક દિવસ પછી. અરે હજી પોલીસ સાહેબ આવતા નથી દેખાતા. નમસ્તે સાહેબ, પેલા ચોરો વિશે કઈ જાણ થઈ?
તમે જે નંબર પ્લેટ આપી હતી તે સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સનો નંબર હતો. તે ખોટી ખોટી નંબર પ્લેટ લગાવીને આવ્યા હતા.
શું વાત કરો છો?
હા.
હવે અમે શું કર્યું? અમારી આખી જિંદગી નહીં કમાણી હતી સાહેબ. એ જ એ જ કમાણીથી હું મારી ભેંસ લાવવાનો હતો અને મારી ભેંસ આખું ઘરનું કમાણું સાહેબ.
તમારે કોઈ અજાણ્યા વ્યક્તિને પૈસા આપવા જોઈએ નહીં.
હા, સાહેબ.
તો તમે જોઈને લોકો કે કેવી રીતે લોભણામણમાં આવીને પોતે છેતરાઈ જાય છે. જો તમારી સાથે કોઈ વ્યક્તિ આવી આવે અથવા કોઈ અજાણ્યા નંબરથી ફોન આવે અને કહે કે તમને લોટરી લાગી છે, તમારા બેંકના ખાતામાં પૈસા આવી જશે અથવા તમે વર્લ્ડ ટૂરની ટિકિટ જીતી ગયા છો, તો અને કહે કે ઓટીપી આપો અથવા રેશન કાર્ડ અપડેટ કરો, તો તમારે તે કરવાનું નથી. જાગૃત રહો.
भाई सब गोलमाल है। हर सीधे रास्ते पीछे तेरी चाल है।